નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા ફરી એક વખત તમામ વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય ગણિત જે બદલાયેલી આવૃત્તિ છે, એટલે કે નવો જે સિલેબસ છે, રિડ્યુસ થઈને જે આવેલો છે, એની અંદર ચેપ્ટર ત્રણ અને આપણે થિયરી પોર્શનનો અભ્યાસ આપણે આ વિડીયોની અંદર કરીશું. સાથે સાથે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક પણ આપણે આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, આ ચેપ્ટર એવું છે કે મોસ્ટ ઓફ પેપરની અંદર એકદમ ટૂંકું ટૂંકું વસ્તુ વધારે પૂછાતું હોય છે, એટલે કે આપણો જે પાર્ટ એ આવે, સેક્શન એ, બરોબર, સોળ ગુણનો જે હેતુલક્ષી આવે, ખરા ખોટા, ખાલી જગ્યા, વિકલ્પ, એક એક વાક્યના એક એક શબ્દોના જવાબ છે, તો એવા સવાલ છે આ ચેપ્ટરમાંથી વધારે તમને જોવા મળશે. તો ખાસ કરીને આનો થિયરી પોર્શન જે છે એ ખાસ તમારે તૈયાર કરવો પડશે. તો જે વિદ્યાર્થી મિત્રો નવા છે આપણી ચેનલની અંદર, એને ખાસ કહેવાનું કે પ્લે સ્ટોરની અંદર વેદ ડિજિટલ નામની એક એજ્યુકેશન એ નામની એક ચેનલ છે, જેને આપણે સર્ચ કરશો એટલે આ રીતના સિમ્બોલવાળી તમને જોવા મળશે. ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, ઇન્સ્ટોલ કરીને ઓપન કરશો. જેવું તમે ઓપન કરશો એટલે આ પ્રકારનું એક પેજ ઓપન થશે. એની અંદર માત્ર તમારે મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર નાખશો એટલે સેન્ડ ઓટીપી, ત્યાં ક્લિક કરશો એટલે ચાર અંકનો એક ઓટીપી નંબર જનરેટ થાય અને તમને મેસેજમાં આવશે. એ જેવો તમે એન્ટર કરી દેશો એટલે ફ્રન્ટ પેજ છે, પહેલું પેજ, એ તમને આ રીતનું જોવા મળશે. તો આની અંદરથી તમને શું, તો કે પેડ કોર્સ, પેડ કોર્સની અંદર તમે જશો તો પેડ કોર્સની અંદર ધોરણ નવ અને દસના ગણિત વિજ્ઞાનના ચેપ્ટર પ્રમાણેના વિડીયો સરળ સમજૂતી, કે મિત્રો સરળ સમજૂતી સાથે તમને જોવા મળશે. એને તમે ડાઉનલોડ પણ કરી શકો છો અને ડાઉનલોડ કર્યા પછી એ તમારે ક્યારેક કદાચ નેટ ન હોય અને ઓફલાઈન જોવો હોય તો ડાઉનલોડ કરેલા હશે તો તમે એને ફરીથી રિવિઝન માટે ઓફલાઈન તરીકે પણ તમે એને જોઈ શકો છો. એ સિવાય બીજી વાત કરીએ તો એક્ઝામ પેપરનું એક બોક્સ છે. તો એક્ઝામ પેપરની અંદર શું છે, તો કે એક્ઝામ પેપર પરીક્ષાઓ જે આપણે સત્ર શરૂ થાય અને જે પરીક્ષાઓ આવતી હોય, એકમ કસોટી છે, સેમ વન, સેમ ટુ, વાર્ષિક, તો જે પરીક્ષા આવતી હોય એની તમામ પ્રકારના જે પેપર છે, પીડીએફ ફાઇલો છે, સંપૂર્ણ સોલ્યુશન સાથે તમને ત્યાંથી જોવા મળી જશે. બરોબર. હવે આપણે જોઈએ કે ભાઈ હું કોઈ એક ધોરણ પસંદ કરું છું કે ભાઈ ધોરણ નવ, તો નવ ઉપર આપણે ક્લિક કરીએ એટલે આ રીતનું પેજ ઓપન થશે. એની અંદર જે રેકોર્ડેડ વિષયો છે એ તમને બતાવવામાં આવશે કે ભાઈ ગણિત, ગણિત ઉપર ક્લિક કરીશ એટલે ચેપ્ટર વાઇઝ એક લિસ્ટ તમને જોવા મળશે. બરોબર. જે ચેપ્ટર તમારે રિવિઝન કરવું હોય, જે ચેપ્ટર તમારે જોવું હોય એની અંદર ક્લિક કરી અને તમે અલગ અલગ પોર્શનની અંદર થિયરી પોર્શન, સ્વાધ્યાય પોર્શન, બરોબર, સ્વાધ્યાય એક છે, બે છે, એ રીતના અલગ અલગ સમ છે એ તમે સરળતાથી જોઈ શકો છો. આ સિવાય જો વાત કરવામાં આવે તો શાળા મિત્ર નામની એક એપ્લિકેશન છે જે દરેક વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થીઓ ડાઉનલોડ કરેલી હોય જ છે મારા ખ્યાલથી, બરોબર. તો શાળા મિત્ર જો ન હોય તો એ પણ ડાઉનલોડ કરી લેવી આપણે. શાળા મિત્રની અંદર ધોરણની અંદર જવાનું, ધોરણ કોઈ પણ લઈ લેવાનું છે આની અંદર કે ભાઈ નવમું ધોરણ, નવમા ધોરણની અંદર જશો એટલે વિડીયો, અહીંથી ગણિત, ગણિત ઉપર ક્લિક કરશો એટલે આ રીતના તમને ચેપ્ટર પ્રમાણેના વિડીયો અને પુસ્તક બે લખેલા આવશે. આપણે વિડીયો ઉપર ક્લિક કરવાનું, વિડીયો ઉપર ક્લિક કરો ને એટલે આ રીતનું પેજ ખુલશે. આ રીતના પેજની અંદર પહેલું જ તમને શું દેખાશે? Ved Digital Education. ત્યાં ક્લિક કરશો એટલે એના જે પણ જેટલા પણ વિડીયો હશે એ તમારી નજર સમક્ષ સામે આવશે, બરોબર? તો ફરીથી વિદ્યાર્થી મિત્રો કે જે આપણી ચેનલની અંદર નવા છે તેઓ લાઇક કરશે, શેર કરશે અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરશે, બરોબર? ચાલો હવે વધારે પડતો તમારો સમય ન બગાડતા આપણે આજે જે આ ચેપ્ટરનો અભ્યાસ કરવાનો છે એકદમ નાનું ચેપ્ટર, સ્મોલ ચેપ્ટર અને એકદમ ઇઝી, કોઈ મગજમારી વગરનું છે. કાંઈ એટલું બધું આમ એની અંદર કોઈ એવા બધા સાદું રૂપે નથી કે આપણને તકલીફ પડે, બરોબર? એવા બધા કોઈ ઇક્વેશન નથી કે આપણાથી સોલ્વ ન થાય. એટલું ઇઝી અને એકદમ નાનું ચેપ્ટર છે સાવ. બે સ્વાધ્યાય છે, બંને સ્વાધ્યાયમાં બબે દાખલા છે, બહુ સરળતાથી સોલ્વ થાય એવા છે, બરોબર? ચેપ્ટરનું નામ શું છે તો કે યામ ભૂમિતિ. મિત્રો યાદ રાખજો, આ જ નામ સાથે તમે ધોરણ દસની અંદર ધોરણ દસની અંદર ચેપ્ટર નંબર સાત જોશો, યામ ભૂમિતિ, બરોબર? બેમાં ઘણો બધો તફાવત છે, એ આખું અલગ છે, આ આખું અલગ છે, નામ એક છે, એ બે છે યામને લગતા જ, પણ આના કરતાં થોડુંક વિશેષમાં આપ્યું હોય, વિશેષમાં થોડુંક વધારે તમને ઊંડાણપૂર્વક ગયા હોય, બરોબર? ચેપ્ટર તો એક જ છે પણ એનો પાયો આ કહેવાય. નવમા ધોરણનું ત્રીજું ચેપ્ટર દસમા ધોરણના સાતમા ચેપ્ટરનો પાયો ગણાય, બરોબર? કે યામ ભૂમિતિ એટલે શું? તો ચાલો આપણે શરૂ કરીએ કે યામ ભૂમિતિ એટલે શું, કે ચેપ્ટરની અંદર કઈ કઈ વસ્તુઓ તમને જોવા મળશે. સૌપ્રથમ આપણે થિયરીની વાત કરીએ તો એની અંદર એકદમ શોર્ટ થિયરી, ટૂંકી થિયરી છે, બરોબર? યામ ભૂમિતિ એટલે આપણે ખ્યાલ હોવો જોઈએ કે આપણે આલેખ પત્ર આવે, બધા પાસે હોય, હોય ને આલેખ પત્ર, બરોબર? ન હોય તો આપણે સ્ટેશનરી જોવા પણ મળે છે. તો જે આલેખ પત્ર જે છે એની વિગત આપણે ખાલી આમાં મેળવવાની છે કે આમાં કઈ વસ્તુ શું છે એ, બરોબર? ચાલો તો આલેખ પત્રની અંદર શું યાદ રાખવાનું છે? એક એક્સ અક્ષ અને એક વાય અક્ષ, એક એક્સ અક્ષ અને એક વાય અક્ષ. જેટલું ત્રીજું ચેપ્ટર ક્લિયર થશે ને એટલું તમને ચોથા ચેપ્ટરની અંદર બહુ મજા આવશે. મજા એટલે આમ પૂરેપૂરી મજા આવી જશે, એટલું તમને સરળ લાગશે, બરોબર? આ જે આડી રેખા છે, બરોબર? આડી રેખા એટલે આપણે એને એક્સ અક્ષ કહીએ ને, આડી રેખા, એની અંદર ધ્યાન આપો. આડી રેખા, બીજું નામ સમક્ષિતિજ રેખા. કેવી?
સમક્ષિતિજ રેખા. ત્રીજું તો આપણે કહીએ જ છીએ શું? એક્સ અક્ષ, અક્ષ કયો અથવા તો ધરી કયો, બરોબર? બે વસ્તુ એક જ થઈ, એક્સ અક્ષ અથવા તો ધરી. તો આપણે એને ત્રણ નામ આપી શકાય છે, એક આડી રેખા, એક સમક્ષિતિજ રેખા અથવા તો એક્સ અક્ષ. હવે જે ઊભી રેખા છે, ઊભી રેખા એને શું કહેવાય? તો કે ઊભી રેખાને કહેવાય શિરોલંબ રેખા. શું કહેવાય? શિરોલંબ રેખા. અથવા તો આપણે શું નામ આપ્યું છે એનું? એક્સ અક્ષ. અક્ષને બીજું શું કહેવાય? ધરી, બરોબર? આ તમારે પેલા નામ વિસ્તૃત કરવા પડે કે ભાઈ આની અંદર આડી રેખા શું છે, ઊભી રેખા શું છે. ખ્યાલ આવી ગયો આટલો? બરોબર? હવે આગળ જઈએ. એક્સ અક્ષ અને વાય અક્ષ બંને બંને પરસ્પર કેવી? પરસ્પર લંબ રેખાઓ છે. કેવી છે? લંબ રેખાઓ. લંબ રેખાઓ એટલે કે એકબીજી છે ને એ કાટખૂણે છેદે. એક્સ અક્ષ અને વાય અક્ષ એકબીજાને કેવી રીતે છેદે? તો કે અહીંયા કાટખૂણે છેદે. કાટખૂણે જ્યાં છેદે છે, બરોબર, એનું નામ છે ઉગમ બિંદુ. શું કહેવાય એને? ઉગમ બિંદુ. એક્સ અક્ષ અને વાય અક્ષના છેદ બિંદુને, એટલે જ્યાં છેદે છે તે, એને શું નામ આપ્યું છે? ઉગમ બિંદુ કહે છે. એટલે કે અહીંયા કોઈ પણ નામ આપી દઈએ કે ભાઈ ઓ અથવા તો ઝીરો કે એ બી સી ડી ગમે તે, બરોબર? તો આ થયું એનું ઉગમ બિંદુ, એટલે શરૂઆતનું બિંદુ, પ્રારંભિક બિંદુ. કેવું? પ્રારંભિક બિંદુ, બરોબર? હવે ઉગમ બિંદુ આવ્યું એટલે ઉગમ બિંદુના યામ આવે. શું આવે મિત્રો? ઉગમ બિંદુના યામ આવે. તો ઉગમ બિંદુના યામ યાદ રાખજો, ઝીરો ઝીરો. આ શું છે? ઉગમ બિંદુના યામ ઝીરો ઝીરો છે, ઓ નથી. હવે યામ આ રીતે દર્શાવવાના છે આપણે આખા સંપૂર્ણ ચેપ્ટરની અંદર. તો જે પહેલો યામ છે ને એ હંમેશા ક્યાં દર્શાવવાનો હોય? તો કે એક્સ અક્ષ ઉપર હોય. ક્યાં હોય? એક્સ અક્ષ ઉપર. અને બીજો યામ છે એ ક્યાં દર્શાવવાનો હોય? તો કે એ વાય અક્ષ ઉપર દર્શાવવાનો હોય. ક્યાં દર્શાવવાનો હોય? વાય અક્ષ ઉપર. ખ્યાલ આવી ગયો? આટલો આલેખ પત્રનો મેં તમને ખાલી અભ્યાસ કરાવ્યો કે બે રેખાઓ છે, એક્સ અક્ષ અને વાય અક્ષ, એ એકબીજીને આડી રેખા છે તેને આપણે એક્સ અક્ષ કહીએ છીએ, ઊભી રેખા છે તેને આપણે વાય અક્ષ કહીએ છીએ. ત્યારબાદ એક્સ અક્ષનું બીજું નામ શું છે? તો કે એક્સ ધરી પણ કહી શકાય અથવા તો એને સમક્ષિતિજ રેખા પણ કહી શકાય. ત્યાર પછી આવે વાય અક્ષ. તો વાય અક્ષ શું છે? તો કે ઊભી રેખા છે અથવા શિરોલંબ રેખા છે અથવા વાય ધરી છે.
હવે આ બંને રેખાઓ પરસ્પર કેવી છે? તો કે લંબ છે, એટલે કે કાટખૂણે છેદે. એ જ્યાં છેદે છે તે બિંદુનું નામ છે ઉગમ બિંદુ, અને ઉગમ બિંદુના યામ છે જીરો જીરો. અને કોઈ પણ યામ આપેલા હોય એમાં પહેલો યામ છે એક્સ અક્ષ હોય અને બીજો યામ છે એ વાય અક્ષ હોય. ક્લિયર મિત્રો? હવે જે તમે આલેખ પત્ર જે આપણે ભણીએ છીએ એની અંદર આપણે જે આ પદ્ધતિ યામ પદ્ધતિનો આપણે ઉપયોગ કરીએ છીએ, યામ દર્શાવીએ છીએ, તો યામ દર્શાવવા માટે જે વ્યક્તિએ સૌપ્રથમ શરૂઆત કરીને કોઈને તમને માહિતી આપી તો એ વ્યક્તિ હતો રેને દે કાર્તેસ. રેને દે કાર્તેસ, બરોબર. કોણ હતો? Great French mathematician of the seventeenth century, બરોબર. મહાન કોઈ ફ્રેન્ચ ગણિત શાસ્ત્રી હતો સત્તરમી સદીનો, સેવન્ટીન સેન્ચુરી, સત્તરમી સદીનો, બરોબર, જેણે આના વિશે તમને માહિતી આપી છે. એટલે યામ ભૂમિતિને બીજું નામ આપી શકાય કાર્તેઝિયન પદ્ધતિ. શું નામ આપી શકાય યામ ભૂમિતિને? યાદ રાખજો, યામ ભૂમિતિનું બીજું નામ છે કાર્તેઝિયન યામ પદ્ધતિ, બરોબર. કાર્તેઝિયન યામ પદ્ધતિ એ વ્યક્તિ આ પોતે છે પંદરસો છન્નું થી સોળસો ને પચાસ. એટલે એ કોઈ યાદ રાખવાની વસ્તુ નથી કે આપણે મરણ તિથિ ને જન્મ તિથિ યાદ રાખીએ, બરોબર. એ આપણે આ ગણિતમાં યાદ રાખવાનું હોતું જ નથી. આપણને એટલો ખ્યાલ હોવો જોઈએ કે આ જે યામ ભૂમિતિ આપણે એક્સ અક્ષ અને વાય અક્ષનો જે અભ્યાસ કરીએ છીએ તેની પાછળ ફાળો કોનો છે, તો કે આ વ્યક્તિનું નામ હોવું જોઈએ. એનું નામ ગુજરાતીમાં એ લખવું હોય તો આમ લખાય રેને દે, બરોબર, રેને દે કાર્તેઝિયન, બરોબર, રેને દે કાર્તેઝિસ એવું કંઈક નામ છે આનું. આપણે આ રીતના લખીએ રેને દે કાર્તેસ, બરોબર, રેને દે કાર્તેઝ, કાર્તેસ અથવા જે લખવું હોય ત્યાં લખી શકાય, બરોબર. આ એનું નામ છે, એના ઉપરથી નામ પાડ્યું કાર્તેઝિયન યામ પદ્ધતિ. બસ આ એક પાછો સવાલ છે હો, આજે તમને હું કહું છું એ એક માર્ક્સની અંદર આવી શકે એવો સવાલ છે, એટલા માટે જ મેં તમને કીધું. ક્લિયર મિત્રો? તો યામ ભૂમિતિની અંદર છે તો આપણે ખાસ જેનો અભ્યાસ કરવાનો છે, એટલે મેં તમને જે વિગત આપી એ વિગત પ્રમાણે આપણે આલેખ જોઈશું. એટલે આપણે આ ચેપ્ટરની અંદર આલેખ દોરવાના નથી મિત્રો, પણ એ આલેખ ઉપરથી આપણે આલેખ આપેલો એના ઉપરથી આપણે બિંદુ ગોતવાના થશે. તો સ્વાધ્યાય આપણે ત્રણ પોઈન્ટ એક શરૂ કરીએ, બરોબર. ચાલો જોઈએ શું કહેવા માગે છે. તો ફરીથી એકવાર જોઈ લેજો, નજર મારી લેજો, બરોબર. હવે જુઓ, હવે આપણે જેનું નામ કાર્તેઝિયન યામ પદ્ધતિ કીધું, કાર્તેઝિયન યામ પદ્ધતિ કીધું, એ ખરેખર છે શું? તો એ જે વ્યક્તિ હતો એણે શું કર્યું હતું? આપણે અત્યાર સુધી છે શું કરતા હતા? તો આપણે અત્યાર સુધી આપણને કોઈ આલેખ આવ્યો એટલે આપણે એક એક્સ અક્ષ અને વાય અક્ષ આમ સાઈડમાં દોરતા હતા ને, રોંગ છે, એ સાઈડમાં નથી દોરવાનું, બરોબર. આલેખની એકદમ મિડલમાં દોરે છે એ વ્યક્તિ. ક્યાં દોરે છે? એકદમ મિડલમાં, એક્સ અક્ષ અને વાય અક્ષ આવી રીતે એકદમ મિડલમાં દોરશે એ, બરોબર. પછી તો કે મિડલમાં દોર્યા પછી આ એક્સ અક્ષ અને વાય અક્ષ જે બને છે તો આલેખના ચાર કટકા થાય છે. કેટલા કેટલા કટકા થાય આલેખના? ચાર કટકા, બરોબર? જો એક્સ, એક્સ ડેશ, વાય અને વાય ડેશ. તો આ ચાર કટકાનું એને એક નામ કીધું, એનું નામ છે ચરણ. શું કીધા એને? ચરણ. એટલે ચાર ચરણ થયા. શું થયા? ચાર ચરણ અથવા પાદ, બરોબર? તો આ ચાર ચરણ થાય છે ટોટલ. તો એને ક્રમિક નામ આપ્યા છે કે ભાઈ આને એણે કીધું પ્રથમ ચરણ, આને કીધું એણે દ્વિતીય ચરણ, આને કીધું તૃતીય ચરણ અને આને કીધું એણે ચતુર્થ ચરણ અથવા ચોથું ચરણ. હવે ચરણ પ્રમાણે એણે યામ આપ્યા કે પ્રથમ ચરણમાં હંમેશા બંને યામ કેવા હોય? ધન. એ પહેલો યામ એક્સ, બીજો યામ વાય, વાય, બરોબર? તો બંને ધન હોય. પછી દ્વિતીય ચરણ, તો દ્વિતીય ચરણમાં એક્સ યામ એને ઋણ આપ્યો અને વાય યામ આપ્યો ધન. તૃતીય ચરણમાં બંને યામ કેવા રાખ્યા એણે? ઋણ. અને ચતુર્થ ચરણમાં એક્સ યામ ધન રાખ્યો અને વાય યામને ઋણ રાખ્યો, બરોબર? એટલે ઘણી વખત તમને આવું પણ પૂછાય કે ભાઈ કોઈ યામ છે એ, એમાં આમ લખ્યું છે ચાર માઇનસ છ, એ ખાલી જગ્યા ચરણમાં છે, એ ખાલી જગ્યા ચરણમાં છે. તો જોવાનું એક્સ યામ કેવો છે સર? એક્સ યામ છે એ ધન છે, વાય યામ છે એ ઋણ છે. તો ધન અને ઋણ ક્યાં આવે છે? એક્સમાં ધન અને વાયમાં ઋણ, એટલે કે ચતુર્થ ચરણ. તો આ યામ ક્યાં હોય? તો કે આ આવશે ચતુર્થ ચરણમાં. ક્યાં તમને જોવા મળશે? ચતુર્થ ચરણમાં. થાય છે ક્લિયર? બરોબર? તો જેને યામ રેને દે કાર્ટેઝિયન નામના જે વ્યક્તિએ પદ્ધતિ આપી હતી આ પદ્ધતિ છે. ક્લિયર? તો સૌપ્રથમ આપણે એક્સ અને વાય જોયા અને પછી એના ચરણ જોયા. રેડી? તો ચાલો આપણે આ સાથે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક શરૂ કરીએ, બરોબર? ચાલો જોઈએ આગળ. બીજી કોઈ વ્યક્તિને તમારા અભ્યાસના ટેબલ પરના ટેબલ લેમ્પનું સ્થાન કેવી રીતે વર્ણવશો? ચાલો તો આપણે એક લંબચોરસ ટેબલ દોરીએ પહેલા તો, મસ્ત મજાનું, બરાબર? આ બધા સવાલ એવા છે કે જેનું આમ જોવા જઈએ ને તો પરીક્ષામાં લગભગ કોઈ તમને પૂછતું નથી, પણ છતાં પણ જો પૂછાય તો આપણને ખબર હોવી જોઈએ. આમ એક ટેબલ દોર્યું. હવે શું કરીશું? તો આ ટેબલ છે એ હંમેશા શિરોલંબ સ્થિતિમાં હોય. આવી રીતે આમ ટેબલ આમ પડ્યું હોય, બરોબર? તો એની કિનારીઓ ચારે ચાર કિનારીઓ કેવી હોય? શિરોલંબ હોય. જો બધી જગ્યાએ કાટખૂણો બને તો હું આ બાજુને લંબાવી દઉં આવી રીતે આમ, અને એક ઉપરની બાજુને લંબાવી દઉં આવી રીતે આમ. રેડી? ક્લિયર આટલું? તો આડી રેખા જે આપણે લંબાવી એને આપણે શું કહીએ છીએ? એક્સ અક્ષ, એટલે હું અહીંયા એક્સ કરી દઉં. ઊભી રેખા જે લંબાવી એને આપણે શું કહીએ છીએ? વાય અક્ષ, એને હું વાય કહી દઉં. અને આનું પ્રારંભિક બિંદુ હું શું કહી દઉં? ઓ કહી દઉં, બરોબર? પ્રારંભિક બિંદુ ઓ. અહીંયા બને છે કાટખૂણો, બે રેખાઓ પરસ્પર લંબ આવી ગઈ. ટેબલનું નામ આપી દઈએ આપણે એ એ બી સી ડી આપણે એવું ટેબલનું નામ આપી દઈએ, એ બી સી અને ડી, બરાબર? અને આ જે છે એ તમારું પ્રારંભિક બિંદુ છે, એટલે આપણે અહીંયા હું અંદર લખી દઉં છું ઓ તમને. રેડી? એટલે યાદ રહે. જો પેનનો કલર ચેન્જ કરી દો એટલે દેખાશે. રેડી? નકર બ્લેક બ્લેકમાં દેખાતું નહોતું. હા, ચાલો થઈ ગયું. એબીસીડી નામનું એક ટેબલ છે, બરોબર? અહીંયા એનું પ્રારંભિક બિંદુ છે, ત્યાં હું આમ ઓ લખી દઉં અલગથી, એટલે તમને દેખાય કે અહીંયા હું પણ છે, ઓ પણ છે. તો આની અંદર આપણે જોઈ શકીએ છીએ કે ટેબલની બે કિનારીઓ છે એ પરસ્પર એક રેખાઓ છે, એક એક્સ અક્ષ છે અને એક વાય અક્ષ છે. આપણે આલેખની જ છે ને. રેડી? હવે સમજો કે અહીંયા તમારો ક્યાંક લેમ્પ પડેલો છે, જેને આપણે બિંદુ પી કહીએ છીએ. શું કહીએ છીએ? કે પી જગ્યાએ લેમ્પ પડેલો છે. હવે આ લેમ્પને મારે દર્શાવવો છે કે ભાઈ લેમ્પનું અંતર કેટલું હોય છે ટેબલથી. જો તમારા અભ્યાસના ટેબલ પરના ટેબલનું તમે સ્થાન કેવી રીતે વર્ણવશો, બરોબર? તો પહેલો પોઈન્ટ આવો લખી શકાય કે એબીસીડી એ ટેબલ છે, પછી બિંદુ પી એ લેમ્પનું સ્થાન છે. ટેબલ ઉપર લેમ્પ પડ્યો ને, એનું શું છે? એ સ્થાન છે, બરોબર? લેમ્પ હો ભાઈ. ત્યાર પછી તો કે લંબચોરસ એબીસીડી છે, એટલે એનો ડી ખૂણો કેવો હોય છે? નેવું અંશનો હોય છે. ડી ખૂણો કેવો હોય છે? નેવું અંશનો. એટલે શું લખી શકાય? ખૂણો વાય ડી એક્સ અથવા એક્સ ડી વાય, બરોબર? ખૂણો એક્સ ડી વાય બરાબર નેવું. નેવું એટલે કઈ સ્થિતિ થઈ? શિરોલંબ સ્થિતિ થઈ, એટલે એક્સ અક્ષ અને વાય અક્ષ બંને પરસ્પર કાટખૂણે છેદે છે, એટલે શિરોલંબ સ્થિતિમાં આવી ગયા, એટલે એ બંને રેખાઓ થઈ ગયા આલેખની. હવે બિંદુ પી નું જે અંતર છે, બરોબર, એ સમજો કે અહીંયા કોઈ બિંદુ એક છે, એક બિંદુ અહીંયા છે, આપણે એવું ધારી લઈએ. અહીંયા કોઈ બિંદુ એમ છે અને અહીંયા કોઈ બિંદુ એન છે, બરોબર? મૂકીએ આપણે બિંદુને, કારણ આપણે પી સુધી પહોંચવું છે ને એટલા માટે. રેડી? ચાલો હવે જોઈએ તો એમ થી પી સુધીનું અંતર, એમ થી પી સુધીનું અંતર, એમ થી પી એટલે તમારે જવાનું છે જો આ રીતે, આ એમ અને અહીંયા પી, અહીંયા સુધી જવાનું છે, એમ થી પી સુધીનું અંતર, બરાબર? તો એ કઈ કિર રેખા આવશે? તો કે ડીએક્સ રેખા પર એમથી પી સુધીનું અંતર એ ડીએક્સ રેખા પર છે, બરોબર? એટલે ડીએક્સ રેખા ઉપર જવું પડે આપણે. ડીએક્સ રેખાને આપણે જે અનુસંધાને જઈએ, બરોબર? ડીએક્સ રેખા રેખા પર નહીં, આપણે ડીએક્સ રેખા પર એક્સ સેમી દર્શાવો, બરોબર? એટલે કે ડી થી એક્સ સુધીનું અંતર, સોરી, એમ થી પી સુધીનું અંતર તમારે કેટલું દર્શાવવાનું છે ભાઈ? તો કે એક્સ સેન્ટીમીટર. કેટલું? X centimetre. હવે એન થી પી સુધીનું અંતર કયું? એન થી પી સુધીનું અંતર, બરોબર? ચાલો, આપણે આપણી ભાષામાં જ લખવાનું હોય એટલે ગભરાવાનું નહીં. એન થી પી સુધીનું અંતર કઈ રેખા ઉપર કેટલા સેમી દર્શાવવાનું છે? તો કે ડી વાય રેખા ઉપર વાય સેમી દર્શાવો, દર્શાવેલ છે અથવા દર્શાવો. ક્લિયર આટલું? બરોબર? હવે શું કરીશું? તો આ તમે જે રેખા ઉપર દર્શાવ્યું કેટલું હતું? Y semi. Done, બરોબર? તો હવે આપણને ખ્યાલ આવી ગયો કે વાય અક્ષ, ડીવાય રેખા એટલે વાય અક્ષ જ થયો ને. આ ડીવાય રેખા એટલે શું થયું? તો કે વાય અક્ષ થયો, જુઓ. અને ડીએક્સ રેખા ક્યાં ગઈ? આ શું થયું? તો કે એક્સ અક્ષ થયો. આ ખાસ જોજો, બરોબર? આ તમને થિયરીમાં જે લખવાનું છે આપણી ભાષામાં લખવાનું, પણ આપણે સમજાવવું જોઈએ, પણ સમજ હોવી જોઈએ કે આ શું થયું, કઈ દિશા થઈ. તો તમે જોઈ શકો છો. તો હવે મારે પીનું અંતર લખવું હોય એટલે કે લેમ્પનું, તો લખી શકાય તેથી પી ઓફ એક્સ વાય યામ, પી ઓફ એક્સ વાય યામ, બરોબર? એ શું થશે? લેમ્પનું સ્થાન થશે. શું થશે? લેમ્પનું સ્થાન દર્શાવે છે. ખ્યાલ આવ્યો? જો સંપૂર્ણપણે આપણે કાંઈ એમાં કર્યું જ નથી. આપણે એક ટેબલ લીધું, રેખાઓ દોરી અને એક્સ અને વાય સેન્ટીમીટર કહી દીધું. આપણે જાણતા જ નથી હવે કયા મિત્ર પાસે કયું ટેબલ છે, કેવડું છે, આપણને ખબર ન હોય, તો આપણે એક્સ અને વાય સાથે એને દર્શાવી દેવાનું છે. તો ખબર પડી ગઈ આપણને કે ભાઈ એક્સ અક્ષ, સોરી, એક્સ અક્ષથી પી આટલું દૂર છે ને વાય અક્ષથી પી એક સેન્ટીમીટર દૂર છે ને એક્સ અક્ષથી પી વાય સેન્ટીમીટર દૂર છે, એટલે એનો યામ શું બની જાય? એક્સ વાય. એનો યામ છે, એનું સ્થાન દર્શાવે છે. ક્લિયર? હવે ત્યાં કોઈ આંકડા હોય તો એનો મતલબ શું થાય? તો કે ભાઈ અહીંથી ત્રણ સેન્ટીમીટર, અહીંથી દસ સેન્ટીમીટર પી લેમ્પ આવેલો છે. ડન, બરાબર? ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ આપણે, સ્વાધ્યાયનો છેલ્લો સવાલ.
સવાલ જ મોટો છે, જવાબમાં કાંઈ નથી. <laughs> જોજો આગળ સવાલ વાંચો ને તો આમ થાય કે ઓહો, શેરીનો નકશો. એક શહેરના બે મુખ્ય રસ્તાઓ શહેરના કેન્દ્ર આગળ એકબીજાને છેદે. એક શહેરના બે મુખ્ય રસ્તાઓ એકબીજાને કેન્દ્ર આગળ એકબીજાને છેદે. આ બે રસ્તાઓ ઉત્તર દક્ષિણ દિશાઓ અને પૂર્વ પશ્ચિમ દિશાઓમાં છે. બરોબર? બે રસ્તાઓ એટલે ક્યાં? એક ઊભો રસ્તો આમ ઉત્તર દક્ષિણ, એક પૂર્વ પશ્ચિમ. બરોબર? એટલે શિરોલંબ થઈ ગયા. બાકીની બધી શેરીઓ રસ્તાની સમાંતરે છે અને પરસ્પર બસો મીટર દૂર છે. દરેક દિશામાં પાંચ શેરીઓ છે. એક સેન્ટીમીટર બરાબર બસો મીટર લાભ માપ લઈ અને તમારી નોટબુકમાં શહેરનું આદર્શ ચિત્ર દોરો. તો પહેલા આપણે ચિત્ર દોરીએ, જે કીધું નહીં. જોવો, ખાલી આમ લખાણ મોટું છે હો મિત્રો, બાકી છે કાંઈ નહીં દોરવામાં. જોજો આગળ મસ્ત રીતે દોરાઈ જાય. તો આપણે પહેલા તો બે રસ્તા લઈએ, બે શહેરોના, બે શહેરો વચ્ચેનો જે રસ્તો આપ્યો છે આપણે રસ્તો લઈએ. ચાલો લાઈનથી ડ્રો કરીએ એટલે સીધી લીટી આવશે. બરોબર? ચાલો લાઈન સીધી નથી, થોડીક આપણે સીધી કરીએ લાઈનને. જો અહીંથી આમ દોરીએ. એક આ રસ્તો એટલે કે ઉત્તર અને દક્ષિણ, બરોબર? પછી બીજો રસ્તો આપણે કયો દોરીશું? બીજો રસ્તો આવશે પૂર્વથી પશ્ચિમ. કયો આવશે? પૂર્વથી પશ્ચિમ. રેડી? આ બંને રસ્તાઓ એકબીજાને કેવા છે? તો કે શિરોલંબ. ક્લિયર? આટલું ખ્યાલ આવી ગયો બધાને? બરોબર? થોડીક લીટી ક્રોસમાં ગઈ છે ને, ઓકે, નવી જ આપણે ડ્રો કરીએ સીધી વ્યવસ્થિત. ચાલો આ રીતના આપણે સીધી લીટી દોરીએ. રેડી? ચાલો હવે જોઈએ, ઉત્તર દક્ષિણ આવી ગયો, પૂર્વ પશ્ચિમ આવી ગયો. નામ આપી દઈએ આપણે. જો આ ઉત્તર એટલે કે નોર્થ, આ દક્ષિણ, સોરી નીચે નોર્થ હોય, આ નોર્થ, આ સાઉથ. નહીં નહીં ભૂલ થઈ છે ને, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. બરોબર? આવી ગયા ચારે રસ્તા. એકબીજાને કેવા છે? શિરોલંબ, એટલે એકબીજાને કાટખૂણે છેદે છે. પછી શું કીધું એની આગળ આપણને? તો કે એની અંદર એ રસ્તાને સમાંતર પાંચ શેરીઓ છે અને દરેક શેરીઓ વચ્ચે બસો મીટરનું અંતર છે. પાંચ પાંચ શેરીઓ છે એ દરેકને સમાંતર. તો પહેલા આપણે ઉત્તર દક્ષિણ દિશા છે એને આપણે પાંચ સમાંતર શેરીઓ આપણે દોરી નાખીએ. બરોબર? એટલે કે પાંચ રેખાઓ દોરવાની છે. ચાલો જુઓ, ફર્સ્ટ એટલે શેરી નંબર એક, રેડી? શેરી નંબર બે, શેરી નંબર ત્રણ, શેરી નંબર ચાર અને શેરી નંબર પાંચ. થઈ ગઈ પાંચ શેરીઓ. કોને સમાંતર આવી? તો કે ઉત્તર દક્ષિણ રસ્તાને સમાંતર. હવે પાંચ બીજી શેરીઓ દોરવાની છે, એ તમને પૂર્વ પશ્ચિમ રસ્તાને સમાંતર છે. તો આ એક શેરી, શેરી નંબર બે, બંને વચ્ચે બે શેરી વચ્ચે બસો મીટરનું અંતર છે, એટલે આપણે બસો મીટર આપણે ચોપડામાં માપવાનો જ આવવાનો હોય, બરોબર? કારણ કે આપણો ચોપડો સેન્ટીમીટરમાં હોય. ત્રણ, ચાર અને પાંચ આ શેરી આવી ગઈ. ક્લિયર? ખ્યાલ આવી ગયો આટલો? બરોબર. ચાલો હવે શું કીધું છે? હવે આપણે શેરીઓના નામ આપી દઈએ એટલે ખબર પડી જાય. રેડી? જો શેરીઓના આપણે નામ આપી દઈએ. શેરી નંબર એક, શેરી નંબર બે, શેરી નંબર ત્રણ, શેરી નંબર ચાર, શેરી નંબર પાંચ. આ પાંચ શેરીઓ આ અને પાંચ શેરીઓ ઉત્તર ઉત્તર દક્ષિણમાં, એટલે કે શેરી નંબર એક, બે, ત્રણ, ચાર અને પાંચ. બરોબર? આગળ લખી નાખ્યું શેરી નંબર એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પછી આપણો જે એક્સ અક્ષ છે, એટલે કે જે પૂર્વ પશ્ચિમ છે, બરોબર? જે આપણે પૂર્વ પશ્ચિમ જે રસ્તો છે એમાં શું હોય? તો કે એની અંદર આપણે અંતર મૂકી દઈએ એક એક સેન્ટીમીટર. આ ઉગમ બિંદુ એટલે zero, one, two, three, four, five, એવી રીતે અહીંયા મૂકી દઈએ one, two, three, four, five. બરોબર? હવે આપણા સવાલ ઉપર જઈએ ફરીથી પાછા આપણે, કે હવે આપણને સવાલ શું કહે છે. જો કેટલી છેદતી શેરીઓનું નામાભિધાન ચાર અને ત્રણ તરીકે થઈ શકે? કેટલી છેદતી શેરીઓનું? તો આ જ જવાબ છે. તો જવાબ શું લખાય? શેરી ચાર અને શેરી ત્રણ નું નામાભિધાન, એટલે કે નામ એમ નું નામાભિધાન ચાર ત્રણ તરીકે થઈ શકે. કેટલી છેદતી શેરીઓનું નામાભિધાન ત્રણ ચાર તરીકે થઈ શકે? તો આ જવાબ છે શેરી ત્રણ અને ચારનું નામાભિધાન ત્રણ ચાર તરીકે થઈ શકે. એ તમારે આલેખમાં દર્શાવી છે તો દર્શાવી શકાય. જો દર્શાવી દઉં, શેરી નંબર ચાર અને ત્રણ, ચાર એટલે આપણે એક્સ અક્ષ એટલે પૂર્વ પશ્ચિમ રસ્તો, ત્યાંથી ચાર લ્યો અને આડી રેખ શેરીમાંથી ત્રણ લ્યો, અહીંથી શેરી નંબર ચાર લ્યો, અહીંથી શેરી નંબર ત્રણ લ્યો, એટલે આ આવશે, એટલે એનો યામ અહીંયા આવે, એટલે અહીં શું લખી શકાય? ચાર ત્રણ અને ત્રણ ચાર, એટલે ત્રણ અહીંથી અને ચાર આડા એટલે અહીંથી, એટલે આનું શું લખી શકાય? ત્રણ ચાર. એ તો આનું લખવું શું લખાય? મારે અહીંયા લખવું છે તો આ લખો. જો શેરી નંબર બે આડી, સોરી શેરી નંબર બે ઊભી અને શેરી નંબર પાંચ આડી, એનું નામ આ રીતે થઈ, નામ આ રીતે દર્શાવી શકાય. આવી ગયો ખ્યાલ વિદ્યાર્થી મિત્રો? બસ આટલું જ કરવાનું છે. હવે તમે સવાલ જોવા જાઓ ને તો સવાલ તમને બહુ મોટો લાગે. જો જોયું, આપણે ખાલી અહીં લગી જ વાંચો ને પછી આપણે ડ્રો કરી નાખ્યું, તો બીજું કાંઈ વાંચવાની જરૂર નથી. તમને ખાલી એટલું કીધું છે કે ઘણી બધી છેદતી શેરીઓ, શેરીઓ એક ઉત્તર દક્ષિણ દિશામાં, બીજી પૂર્વ પશ્ચિમ દિશામાં જતી હોય, બે શેરીઓ બનેલી છે. દરેક લંબ શેરી નીચેના અનુસંધાનમાં દર્શાવાય છે. નીચેના અનુસંધાનમાં એટલે કે ભાઈ પાંચ શેરી ઊભી અને પાંચ શેરી આડી, પણ દરેક કેવી હોવી જોઈએ? શિરોલંબ એકબીજાને હોવી જોઈએ. તો જો દરેક શેરી એકબીજાને શિરોલંબ આવે, જો અહીંયા બધી જગ્યાએ કાટખૂણા બનાવે, ભેગી થાય છે ત્યાં. ક્લિયર વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે? બરોબર? તો આ રીતનો એનો ગ્રાફ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર આટલું રાખીએ અને પછીનું જે સ્વાધ્યાય છે તે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.